હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે તો બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જજો, કેમ કે આજના બ્લોગની શરૂઆત ફરીથી આપણે કરી દીધી છે. અને શરૂઆત કરવામાં તો એવું છે કે જવાનું છે આપણે હવાર હવારના પોરમાં રખડવા. મસ્ત મજાના નાહી ધોઈને અટાણના પોરમાં કમ્પ્લીટ થઈ ગયા. રવિવાર છે આજે, તો રવિવારે ક્યાં નિહાળીએ એનું કંઈ નક્કી નથી. તો દોસ્તારનો આગળ ફોન આવ્યો કે યાર આમ જવાનું છે બહાર. બહાર ક્યાં જવાનું છે એ હજી ખબર નથી. તો નની તો હજી હુતી જ. તો આપણે નીકળી જઈએ અને જોઈએ ક્યાં જવાનું છે. તો કાંઈ નહીં, બન્યા રહો ને બને ત્યાં સુધી વીડિયો પૂરો જોજો. ફેમિલી, ફાઇનલી શું કહે, માતાવાડી સર્કલમાં આવી ગયા ને આપણે વાટ જોઈએ છે હવે સાગરની. સાગર આવે પછી ખબર પડે ક્યાં જવાનું છે ને ક્યાં નહીં. તો કાંઈ નહીં, બન્યા રહો. હાલો ફેમિલી, ફાઇનલી હું કાંઈ સાગરભાઈની વાટ હતી ને સાગરભાઈ ક્યારના આવી ગયા. વાટ બહુ.
પેટ્રોલ નખાવા ગયો તો પૂરું થઈ ગયું ને, અઠવાડિયાથી બંધ પડી જાય એટલે ચાલુ નથી થતી.
એવું છે.
કરવું પડે.
તો ભાઈ ગાડીમાં પેટ્રોલ બેટ્રોલ નખાવીને સાગરભાઈ આપણે આવી જાય. તો કાંઈ નહીં, બન્યા રહો. હવે સાગરભાઈ ક્યાં લઈને જાય આપણે જોઈએ.
ગાભા જાવ તો ગાભા ખોલવા.
હાલો, ગાભા હાઉસમાં જવાનું છે બધાને ગાભા ખોલવા. તો હાલો હિંમતભાઈ, બેહો.
પેલા તો ચા પીવી જો હો ભાઈ.
હાલો નીકળીએ તો ગાભા હાઉસ છે. વેસમાં ક્યાં રોકાઈ જાય એનું કઈ નક્કી છે નહીં હજી. ફેમિલી, મસ્ત મજાના શું કાંઈ 5 મિનિટ હજી ત્યાં ગાડી હેકી નહીં તો આપણે સાગરભાઈએ મસ્ત મજાનો એક બ્રેક લઈ લીધો, કેમ કે બ્રેક લેવાનું કારણ તો આ છે.
ખાનદાનમાં છે આનો.
હા, એમ ચા પીધા સિવાય તો સવાર આપણું ગુજરાતીનું ક્યારેય થતું જ નથી. તો પેલા હાલો ચા બા પીને પછી કાંઈક આગળ વિચારીએ ક્યાં જવું ક્યાં નહીં. તો હાલો પી નાખીએ ચા. ફેમિલી, મસ્તલી સુરતના ગાભા હાઉસે તો પૂગી ગયા, પણ જે ગાભા હાઉસે આપણે જવાનું હતું ને એ ગાભા હાઉસ આ છે નહીં. તો આપણે રાજુભાઈ, આપણે કયા ગાભા હાઉસે જવાનું છે હવે બીજા?
બીજે હવે આ સરથાણા પાસે એક છે, ત્યાં જાય જો કદાચ, અને કા કેનાલ રોડે અન્નપૂર્ણા હોટલની બાજુમાં.
તો ફેમિલી, કાંઈ નહીં, બને રહું. આપણે જે ગાભા હાઉસે જવાનું હતું એ ગાભા હાઉસે તો આપણે આવ્યા નથી. હવે ક્યાંક રાજુભાઈ લઈને જશે તો ત્યાં જઈએ ને જોઈએ, કેમ કે આ ગાભા હાઉસમાં ગયા પણ આમાં કંઈ આમ જમાવટ છે નહીં, જોઈએ એવું. તો હાલો નીકળીએ સાગર. હાલો હાલો, બેહો હિંમતભાઈ. ફેમિલી, જે ગાભા હાઉસની તલાશમાં ક્યારના હતા એ ગાભા હાઉસે તો ફાઇનલી પૂગી ગયા. હવે અંદર જઈએ પછી આપણે કાંઈ બીજું મન ફરે નહીં તો સારું છે. ને અંદર જોઈએ કેવા ગાભા છે ગાભા હાઉસના, તો ચેક કરીએ અંદર જઈને. હા, ફાઇનલી ગાભા હાઉસમાં પૂગી જાય ને સાગરે ગાભા વિખાનું ચાલુ કરી દીધું.
આ તો કાળું કાળું છે.
હે?
આખો લો, આખો લો, ચડતો મોટું.
કઈ કંપનીનું છે આ?
ઝોલા કંપની.
હાલો, સાગરભાઈ ઉપાડી લીધું પેલું વહેલું જર્સી. ગાભા હાઉસમાં પૂકી ગયા ને મસ્ત મજાનો ગાભો પેલો એવો પકડી લીધો કે રંગબેરંગી કલરનો ગાભો આપણે પકડી લીધો. હવે જોઈએ આ લઈએ કે બીજા લઈએ, ચેક કરીએ બધા. તો હાલો ચેક કરી લઈએ કેવા છે ને કેવા નહીં. સુરતના ગાભા હાઉસમાં પણ ગાભા એ રીતે પડ્યા છે કે જેણે ખેતરમાં કચરો પડ્યો હોય એની રીતે. શું છે આ?
આ કાકા અબ્બુ ઉરેરા.
પા ચશ્મા હતી નહીં ને, ચશ્મા ક્યાંથી આવી તમારી પાસે?
ચશ્મા મળી છે મફતની, રાયડું નાખો માં ભાઈ લઈ લે.
રાજુભાઈ, નથી લેવાનું કઈ સ્વેટર?
નહીં નહીં, આમાં નહીં મજા.
આ પહેરીને ટ્રાય મારો, તમારા માટે સ્પેશિયલ છે. તમારી પર શૂટ કરશે હો આ સ્વેટર.
બાયું ટૂંકી પડે ભાઈ.
આમ ટોપી બોપી પહેરો તો ખબર પડે, મસ્ત લાગે. રશિયામાં ફરવા આવ્યો હોય એવું લાગે હો રાજુભાઈ, મસ્ત બધા. ફેમિલી, તો આ રીતે કંઈક છે સુરતનું ગાભા હાઉસ. ને ગાભા હાઉસમાં ગાભો તો એ રીતે પડ્યા છે કે જાણે ખેતરમાં કચરો પડ્યો ને પબ્લિક એટલી જ છે આમ. આ રીતે છે કાંઈક અહીંયા ગાભા ને હાવ સસ્તું ને સારું, કમ્પ્લેટ, એક નંબર. આ બધું શું કહે, વિદેશનો માલ હોય પણ અહીંયા આવી જાય, સસ્તામાં બધું આવે. આ રીતે છે કપડા બપડા, વધારે પડતું સ્વેટરનું જ છે, ઠંડીને લગતી વસ્તુ.
$2 ખોટું બોલે, બતાવો.
બતાવવાનું થોડા ભલા મને લઈ લે દુકાન વાળો.
દુકાન વાળો લઈ લે ભાઈ, એટલે કઈ બતાવતા છે નહીં ભાઈ. મળશે તો આગળ આપણે વિડીયો એન્ડ કરીશું. નીકળશું ને બહાર એટલે જે એ બધું બહાર આવી છે, એટલે મૂંઝાતા નહીં કોઈ.
રૂપિયા, 20 રૂપિયા, બે ની યાર બે ફ્રી, આ ફ્રી. આવી જાઓ સુરતના ગાભા હાઉસમાં. કેમ લાગશે? સારું લાગશે? નહીં લાગે તો કાઢી નાખીએ. એટલે આપણે ગાભા હાઉસમાં આપણો ગાભો મસ્તનો ગોતી લીધો આપણા માપ જર્સી. આમાં કેવું છે ખબર, વરસાદને બદલે કદાચ બરફ પડી ગયો ને તો વાંધો નથી, આમાં ઉપાધિ જેવું છે નહીં ફરતી ફરતી. અને આમાં ટોપી છે કે નથી?
ટોપી ઉપાધિ ટોપી નથી, વિધાઉટ ટોપી.
આમ હાલો તો આમ એડવર્ટાઈઝ મારતો. ઘણી મહેનત પછી હિંમતભાઈએ પણ જર્સી એના માપનું ગોતી લીધું મસ્તનું. ગાભા હાઉસમાં જરૂરી નથી કે હું કાંઈ ખાલી ગાભા જ મળે, ગાભાની આડે તો ગોદડા મળે, ઠંડીના સ્પેશિયલ ગોદડા હો. આ બધા ગોદડા પેડા. હિંમતભાઈ મસ્ત મજાનું પહેરી લીધું જર્સી, બસ એક નંબર. હા, અરે એક નંબર, કાંઈ ઘટે નહીં, બસ જોરદાર લાગે.
ફેમિલી, મસ્ત મજાના ગાભા બજારમાં ગોદડા પણ એવા મસ્ત મસ્તના છે ને ઠંડીના સ્પેશિયલ, કે લીધા આમ ને એકદમ સસ્તા. ફેમિલી, મસ્તના બે ત્રણ જર્સી મસ્તના લઈ લીધા છે હિંમતભાઈ ને આપણે સાગરભાઈ ને અહીંયા. ને આપણે તો ખાલી વીખવા જ ગયા હતા. તો હવે નીહરી જઈએ ઘેરે. ગાભા હાઉસમાંથી નીકળી ગયા છે બારા ને જઈએ હવે આપણે ઘેરે. હાલો હાલો, રાજુભાઈ એની પાયથન ને લઈને નીકળી ગયા ને અમારી પાયથન પડી અહીંયા કરે ચાલુ આપણે સાગરભાઈ. હવે ક્યાં ઘેરે જવાનું છે કે ક્યાં જવાનું છે?
જાય રાજુભાઈ કાંઈક લઈને જાય તો ચડાઈ કરી.
રાજુભાઈ ઉપર બધું ડિપેન્ડ કરે કે ક્યાં જવાનું છે, ક્યાં નથી જવાનું. હાલો બેહો ભાઈ. તો હાલો, સુરતના ગાભા હાઉસને કરી દઈએ બાય બાય ને નિહરી હવે આપણે. એને ધાર્યું છે ગાંડા ઉપર બેડું, ક્યાં જઈએ એનું નક્કી નથી. તો હાલો બન્યા રહો તમે. ગાભા હાઉસમાં ડાયરેક્ટ થઈ કરવી ને આપણે સાગર લઈને વયા. સાગર, ક્યાં આવ્યા આપણે?
કર્મનાથ મહાદેવ ના આ મંદિર છે, બહુ મસ્ત, કાંઈ ઘટે નહીં. એક વખત સુરત આવો એટલે આની મુલાકાત તમે એક વખત જરૂર લેજો, બહુ મસ્ત મંદિર છે.
કર્મનાથ મહાદેવના મંદિરે પૂગી ગયા ને બાજુમાં છે આપણે તાપી કાંઠો મસ્તનો. તો હાલો જોઈએ મંદિરનું લોકેશન ને કેવોક નજારો છે એ. ફેમિલી, સુરતમાં તો આપણે 8-9 વર્ષથી છે, પણ આ મંદિરે ક્યારેય આવ્યા નથી. તો સાગર લઈને આપણે વહી આવ્યા છે, તો અંદર જવાનું છે આડી દર્શન કરવા. ને અહીંનું લોકેશનમાં કાંઈ ઘટે નહીં એવું મસ્ત મજાનું લોકેશન છે. બાજુમાં તાપીનો કાંઠો છે. એટલે અંદર આવી ગયા મસ્ત મજાના, ને અંદરનો નજારો કંઈક આ રીતે છે. મંદિર કાંઈ ઘટે નહીં એવું જોરદાર મસ્ત મજાનું છે. આ છે મંદિરની બહારથી મસ્ત મજાનો તાપીનો નજારો ને આ છે તાપી નદી. ઝાકળ દુનિયાનો છે એટલે કાંઈ એમાં હરખું દેખાતું નથી, પણ આ છે તાપી નદી મસ્તની. મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા. દર્શન કરી કારવીને હવે આપણે સાગર લેવા ગયા છે ગાડી, ને ગાડી બાડી લઈને આવે એટલે હવે રૂમે ભાગીએ, કેમ કે થઈ ગયું છે બહુ મોડું. નનીને સવારમાં આપણે કીધું નથી કે અમે આમ જામ હેંજે જાટા મોટું કીધું હતું, પણ એટલું મોડું થાય એ આપણે કીધું નથી, તો એ વાટ જોતી. તો હાલો નિહરી હવે રૂમે. ફાઇનલી મસ્ત મજાના રૂમે પૂગી ગયા. ગાભા હાઉસમાં ને મંદિરે દર્શન બર્શન કરીને કમ્પ્લીટ પાછા આપણે મંદિરે મસ્ત મજાના પૂગી ગયા ને નનીએ બનાવી નાખ્યું જમવાનું કમ્પ્લીટ, બિરયાની ને હેવું ને દાળ ભાત ને. તો શું છે નની?
મને બોલાવો, હું કઈ તમારે બોલતી નથી.
લે, કેમ?
મને લજ્જા છે, હું તો ઉઠતી હતી ત્યાં વહી ગયા.
ના, નો આવાય કોઈને પણ. આગળ બપોરના કાંક જાઉં ને ત્યાં તને લઈ જાય બસ.
મારે નથી આવવું.
તો ફાઇનલ હું કાંઈ નની હવારમાં હોતી હતી. નનીને હાંજે મેં કીધું હતું કે મારે કાંઈક જવાનું થાય હવારમાં, તો આપણે કીધું નતું કે ક્યાં જવાનું છે. તો અત્યારે એ કહે કે મને બોલાવતા નહીં. છે બોલતી થઈ જાય તો બપોરની લઈ જાય પાછી. હો, તો નથી મારે ખાવું.
હવે ખાઈ લઉં ને આવા.
કાંઈ નહીં ફેમિલી, મસ્ત મજાના હાલો જમી લઈએ હવે. નનીને તો આપણે બનાવી લેવું. તો કાંઈ નહીં, હવે બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ને જો આપણી ચેનલમાં નવા હોય તો નની હું બોલું સફર કાંઈ કે હું
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
સપોર્ટ નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એમ કે.
નહીં આવે.
એકવાર બોલી જા.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ. કાંઈ નહીં, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરાવી વગર તો જાતા જ નહીં. તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.